વલસાડના એસપી ડોક્ટર કરણરાજ વાઘેલાએ જિલ્લાની તમામ પોલીસ મથકમાં પોલીસ જવાનોને પોલીસ મથક વિસ્તારમાં ચાલતી ગેરકાયદેસર પ્રવૃત્તિઓ અટકાવવા સૂચના આપી હતી. જે સૂચનાના આધારે ધરમપુર પોલીસ મથકના પીએસઆઈ આર.કે. પ્રજાપતિના નેતૃત્વમાં ધરમપુર પોલીસની ટીમ પોલીસ મથક વિસ્તારમાં પેટ્રોલિંગ કરી રહી હતી. જે દરમિયાન મળેલી બાતમીના આધારે સેલવાસથી એક pickup tempo number GJ 15 YY 2135માં સૂકા ઘાસની આડમાં સેલવાસથી વિદેશી દારૂનો જથ્થો ભરીને ધરમપુર થઈ પિકઅપ વાંસદા જઈ રહ્યો હોવાની બાતમી મળી હતી. ત્યારે ધરમપુરના બિલપુડી બાયપાસ રોડ ઉપર બાતમીવાળા પિકઅપની પોલીસે વોચ ગોઠવી હતી. જે દરમિયાન બાતમીના વર્ણનવાળો પિકઅપ ટેમ્પો આવતા અટકાવી ચેક કરતા સૂકા ઘાસની આડમાં વાંસદા લઈ જવાતો 1104 બોટલ વિદેશી દારૂનો જથ્થો ઝડપી પાડ્યો હતો. વિદેશી દારૂના જથ્થા સાથે પિકઅપ ચાલક શૈલેષ અમરત ગાવિત, રામદાસ કાકડિયાભાઈ ભોયા અને સુભાષ બાબન ચૌધરીની ધરપકડ કરી હતી. ધરમપુર પોલીસની ટીમે 1.6 લાખનો વિદેશી દારૂનો જથ્થો અને પિકઅપ તેમજ મોબાઈલ મળી કુલ 3.16 લાખની કિંમતનો મુદ્દામાલ કબજે કર્યો હતો. વિદેશી દારૂ જથ્થો ભરાવી આપનાર અને મંગાવનાર તથા કારમાં પાયલોટિંગ કરતી કારના ચાલકને વોન્ટેડ જાહેર કરી આગળની તપાસ હાથ ધરી હતી. ધરમપુર પોલીસ મથકે ફરિયાદ નોંધી ઝડપાયેલા આરોપીઓના નિવેદન નોંધી આગળની તપાસ હાથ ધરી હતી. અમારી LIVE NEWS 24 ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપ સુધી સૌથી પહેલા પહોંચે.